Mehsana જિલ્લાના કડી તાલુકામાં નર્મદા નહેર પર બનેલા ઓવરબ્રિજની હાલત અત્યંત બિસ્માર અને ખખડધજ થઈ ગઈ છે. ખાસ કરી રંગપુરા બોરીસણા હાઈવે પરનો નર્મદા કેનાલનો ઓવરબ્રિજ એટલો જર્જરિત થયો છે કે વાહન ચાલકોને જીવનું જોખમ લઈ પસાર થવું પડે છે. આ બ્રિજની દયનીય સ્થિતિને કારણે અકસ્માતનો ખતરો સતત રહે છે. કડી વિસ્તારના અન્ય નહેરી બ્રિજની પણ સમાન હાલત છે, પરંતુ સ્થાનિક લોકો અને વાહન ચાલકોની ફરિયાદો સરકારી તંત્ર સુધી પહોંચતી નથી. આ બ્રિજની ઉણપને કારણે રોજિંદા મુસાફરો માટે મુશ્કેલી ઊભી થઈ છે. ધંધા રોજગાર પર પણ અસર પડી છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક સમારકામ અને નવા બ્રિજ બનાવવાની માંગ ઉઠી, પરંતુ તંત્રની ઉદાસીનતા સામે રોષ વધી રહ્યો છે.
ના લોકો અહીંયા અવર જવર કરે છે. ઘણા આજુબાજુના લગભગ વીસ પચીસ ગામોની અંદર અવર જવર છે. તો આ પુલની અંદર ભવિષ્યની અંદર સ્થિતિ એવી બને, જે અત્યારે હાલ બનાવ બને છે, વડોદરાની અંદર જે પરિસ્થિતિ બની છે, જે આઠ દસ લોકોના મૃત્યુ થયા છે, તો એવી ભવિષ્યની અંદર એવું કેવી સ્થિતિ ના બને કે જેથી કરીને માનવ જાતિને ભોગવવાનો સમય આવે. તો એ પહેલાં મારું એવું કહેવું છે કે લોકો બહારથી જે અધિકારીઓ છે અહીંયા આવીને નિરીક્ષણ કરી જાય અને વહેલી તકે આ પુલનું સમારકામ થાય એવી મારી અરજી છે.
કડી થોળ રોડ ઉપર સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલ ઉપર આવેલો આ બ્રિજ રંગપુરા અને બોરીસણા ગામની વચ્ચે આવેલો છે. ટૂંક સમયમાં જ ગંભીર હાલત, ત્રીસ વર્ષ પહેલાં જ બનેલો આ રોડ અત્યારે ગંભીર હાલતમાં છે. ઘણી વખત રજૂઆતો કરી હોવા છતાંય નર્મદા કે માર્ગ મકાન વિભાગના કોઈ અધિકારી એને ચેક કરવા આવ્યા નથી અને ખૂબ જર્જરિત હાલતમાં છે અને ટૂંક સમયમાં મોટી દુર્ઘટના થાય એવી ગંભીર પરિસ્થિતિ છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, Mehsana જિલ્લાના કડી તાલુકામાં નર્મદા નહેર પર બનેલા ઓવરબ્રિજની હાલત અત્યંત બિસ્માર છે, ખખડધજ થઈ ગઈ છે અને અનેક મતલબ ઓવરબ્રિજની હાલત આવી થઈ ગઈ છે. સ્થાનિક લોકોનું શું કહેવું છે, કારણ કે પસાર થતા લોકો પણ ડરે છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana જિલ્લાના અનેક પુલો પહેલા પણ બેસી ગયા હોવાના ઘટના સામે આવી ચૂકી છે. પહેલા મહેસાણાના સૌથી પહેલું જો બ્રિજ વાત કરવામાં આવે તો બે વર્ષ પહેલા મહેસાણાના આંબેડકર બ્રિજ પર મસ્ત મોટા ગાબડા સર્જાયા હતા. તે ગાબડું સર્જાયું હતું, સાથે સાથે એક વાહન એક્ટિવા ચાલક જે હતો તે એક્ટિવા ચાલક તેમાં ઘાયલ પણ થયો હતો અને તેને સમગ્ર મામલે તેને તાત્કાલિક સારવાર મળવાના કારણે તે બચી પણ ગયો હતો. આ વાત હજુ થમી ન હતી. બે વર્ષમાં સમયાંતરમાં એકાદ કરોડ રૂપિયા સમથિંગ મહેસાણાના આંબેડકર બ્રિજ પર ખર્ચ કરવામાં આવ્યો હતો. આ જ સ્થિતિ ઊંઝા જે કહી શકાય કે એપીએમસી સહિત ઊંઝા ઉમિયા માતાના મંદિર પરિસરમાં જે બ્રિજ હતા, બે બે બ્રિજ અત્યારે હાલ ખખડધજ હાલતમાં અત્યારે હાલ જોવામાં આવી રહ્યા છે. સાથે સાથે મહેસાણાના બાયપાસની જો વાત કરવામાં આવે તો મહેસાણાના બાયપાસ હાઈવે ઉપર પણ આ જ સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. જે બાયપાસ હાઈવે આવેલો છે તે બાયપાસ હાઈવે ઉપર પણ જે પુલો આવેલા છે તે એક વખત બેસી ચુક્યા છે. સાથે સાથે Mehsana જિલ્લાના જે બાયપાસ હાઈવે છે તેમાં અનેક જગ્યાઓ પર આમ કહી શકીએ કે હાડપિંજર ના સમકક્ષમાં અત્યારે હાલ જે બ્રિજ છે તે સળિયા બહાર આવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થવા ગયો છે. મહેસાણા જિલ્લામાં અનેક બ્રિજ એવા છે કે જે અત્યારે હાલ તંત્રની પોલમપોલ ખડે ચોકમાં ખુલ્લી થતી હોય તેવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. જો વાત કરીએ તો કડીથી બહુચરાજી રોડનો પુલ હોય કે નર્મદાથી આસપાસના પસાર થવાના જે પુલ હોય તે તમામ પુલ અત્યારે હાલ ભયજનક સ્થિતિમાં હોય તેવું અત્યારે હાલ જણાવવામાં મળી રહ્યું છે. તંત્ર માત્ર એમ કહી રહ્યું છે કે આ જે બ્રિજ છે તેમાં ભારે વાહનો પસાર ન થવા જોઈએ, તે બાબતનું વિશ્લેષણ પણ આપવામાં આવ્યું છે, પણ હેનકેન પ્રકારે અત્યારે હાલ તે સમગ્ર બાબતે કોઈ પણ તજવીજ અત્યારે હાથ ધરવામાં આવતી નથી. એકાદ કરોડ બે કરોડ રૂપિયા વાપરીને પણ આ પુલ ઉપર અત્યારે હાલ પાટાપટ્ટી કરતા કરતા હોય તેવી સ્થિતિ ચોક્કસથી સર્જાય છે, પરંતુ હેનકેન પ્રકારે હજુ પણ ભયના હોતા નીચે મહેસાણા જિલ્લાના અનેક પુલો અત્યારે હાલ દેખાતા હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. જી,
સંકેત, ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે, સ્થાનિકો શું કહી રહ્યા છે? કારણ કે આ રીતે જો પુલ અને હાઈવેની હાલત આ રીતે રહેશે તો અનેક અકસ્માતો સર્જાવાની શક્યતા છે.
જો અત્યારે હાલ વાત કરવામાં તો પુલની સ્થિતિ પહેલા પણ બેસી જવાના ઘણા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. બાયપાસ હાઈવે ઉપર એક આખો આખો બ્રિજ એમ કહી શકીએ જે જુનાગઢ જે ઘટના ઘટી છે તેના અનુસંધાને આ જે ઘટના હતી તેના અનુસંધાને સમગ્ર જે મામલો હતો તે મામલાના અનુસંધાને એક બ્રિજ પહેલા પણ બેસી ગયો હતો, તેનું રિનોવેશન કરવામાં આવ્યું, તાત્કાલિક ધોરણે તેને સમારકામ કરવામાં આવ્યું. આ જ સ્થિતિ ઊંઝા હોય, મહેસાણા હોય, કડી હોય, એટલે આમ કહી શકીએ કે દસ તાલુકા છે, દસ તાલુકામાંથી પાંચ થી છ તાલુકા એવા છે કે જેમાં જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તે સેતુનું કામ કરતું હોવું જોઈએ, પરંતુ હેરફેર પ્રકારે સેતુ છે તે અત્યારે હાલ હાડપિંજર જેવી સ્થિતિ સર્જાવા ગઈ છે ને ખાડા પડી ગયા છે મોટા, તેમાંથી રોડ પસાર થાય તેવી કોઈ જગ્યા નથી, બહાર ભારે વાહનો તેમાંથી પસાર પણ થઈ રહ્યા છે. આ હાડપિંજર જેવી સ્થિતિ અત્યારે હાલ લોખંડની અત્યારે હાલ બહાર આવી હોય એવું પણ દેખાઈ રહ્યું છે. આ સમગ્ર મામલે સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી છે, ધારાસભ્ય હોય, તંત્રને હોય કે આ સમગ્ર મામલે મીડિયા કર્મીનો પણ આ ધ્યાન દોરવામાં આવ્યું છે કે આ જે રોડ છે, જે પુલ છે તેને સમારકામ કરવામાં આવે તો, પરંતુ એને પ્રકારે હાલ બહેરા કાને તંત્ર ન સાંભળતું હોય તેવો ચોક્કસથી દેખાઈ રહ્યો છે. લાખો કરોડોના ખર્ચે જે પુલ બનાવવામાં આવ્યા છે, આમ તો પચાસ થી સો વર્ષના સમયાંતરમાં આ પુલ બનવાની એની તજવીજ કરવામાં આવે છે, તેની એવી ટેન્ડર એવી રીતના કરવામાં આવશે કે આ પુલનું આયુષ્ય પચાસ વર્ષ કરતા પણ વધુ હોય, પરંતુ બે ત્રણ વર્ષ કે પાંચ વર્ષના સમયાંતરમાં મોટા ખાડા પડી જવા, જે જોઈન્ટ છે તે ઉખડી જવા સહિતના લોખંડના સળિયા બહાર આવવા જેવા અનેક કિસ્સાઓ મહેસાણામાં પણ પહેલા પણ દેખાયા છે. આ જે બનાવ બન્યો છે તેના પહેલા પણ ઊંઝા એપીએમસી ના જે પુલ હતો તેમાં પણ હાડપિંજર બહાર આવ્યું હોય તેવી GSTV પહેલા પણ રજૂઆત કરી ચૂકી છે. તાત્કાલિક ધોરણે તેનું રિનોવેશન કરવામાં આવે છે, પરંતુ હજુ પણ એવા અનેક પુલો છે જેનું હજુ રિનોવેશન કરવાનું બાકી છે.
આભાર સંકેત, જોડાવા માટે અને માહિતી આપવા માટે.